ભરૂચથી ભારત સુરક્ષા સાથે વિકાસ મોદી પરિવારની વચનબદ્ધતા, ભાજપની ભોલાવમાં મળી ભવ્ય સભા. રાષ્ટ્ર અને ભારત માતાની ભક્તિમાં ભાજપનો દરેક કાર્યકર કાર્યરત. મનસુખ વસાવા લોકસભાની ચૂંટણીમાં ફરી મોદીના હાથ મજબૂત કરવાના અવસરમાં જન જન ઉત્સાહિત. મારુતિસિંહ અટોદરિયા. નરેન્દ્ર મોદીના નામ, કામ, આભા, પ્રતિભાથી પ્રભાવિત આજે દરેક નાગરિક. રમેશ મિસ્ત્રી. ભોલાવ જાહેર સભામાં વિપક્ષો પર વાર સાથે પ્રદેશ અને કેન્દ્રમાં મોદી સરકારની સિદ્ધિઓ રજૂ કરાઈ. ભરૂચ ભોલાવ જિલ્લા પંચાયતમાં મૈત્રીનગરના કોમન પ્લોટ ખાતે ભરૂચ લોકસભા ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાની અધ્યક્ષતા અને જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં ભવ્ય જાહેર સભા યોજાઈ. ભરૂચ લોકસભાની ચૂંટણીને લઈ છ ટર્મના સાંસદ અને સાતમી વખતના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાની જાહેરનામાનું શુક્રવારે સાંજે આયોજન કરાયું. સભા સ્થળે જનમેદની વચ્ચે ફટાકડા ફોડીને ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાનું ભવ્ય સ્વાગત સાથે તેઓને પુષ્પગુચ્છ અને ફુલહાર અર્પણ કરી ઉષ્માભેર આવકાર અપાયો. ભરૂચ બેઠકના ભાજપ ઉમેદવારે ભરૂચ, ગુજરાત કે દેશ હોય, સુરક્ષા અને વિકાસ મોદી વિકાસની વચનબદ્ધતા રહી હોવાનું પ્રજાને સંબોધ્યું હતું. ગર્વ સાથે રાષ્ટ્ર અને ભારત માતાની ભક્તિમાં ભાજપનો દરેક કાર્યકર કાર્યરત હોવાનું જણાવીને આજે જનજન ભાજપ અને મોદી સરકારને ફરી સત્તાનું સુકાન સોંપવા સમર્પિત હોવાનો આનંદ વ્યક્ત કર્યો હતો. જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ ભરૂચ બેઠક ઉપર નખશેખ પ્રમાણિકતાનું વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પ્રમાણપત્ર મેળવનાર મનસુખ વસાવા સાતમી વખત 5 લાખ કરતાં પણ વધુ મતોથી વિજય થઈ દેશમાં સૌથી સિનિયર સાંસદનો ખિતાબ મેળવશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
આ લોકસભાનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. સમાજના કોઈ પણ વ્યક્તિ હોય, એમનો વ્યવહાર જોઈને, કોઈ પણ વ્યક્તિને એમની સરળતા જે પ્રકારની છે એ જોઈને હંમેશા એમના માટે સારું જ બોલતા હોય છે. આ વિસ્તારમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીના લોકપ્રિય ધારાસભ્ય શ્રી રમેશભાઈ ચૂંટાયા છે, ત્યારથી આ વિસ્તારના દરેક તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય, ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયતના સભ્ય, આ બધા સાથે સમન્વય રાખીને, અમને બધાને માર્ગદર્શન આપીને, બધાને સાથે રાખીને હંમેશા કોઈ પણ કામ માટે અમને કહીએ તો તરત જ અમારા કામને હંમેશા પ્રાયોરિટી આપે છે. એ જ રીતે આ
ભારતીય જનતા પાર્ટી ભરૂચ લોકસભામાં 15 એપ્રિલના રોજ ફોર્મ ભરવા જઈ રહી છે. શક્તિનગર મહાદેવના પ્રકાંડમાં મહાદેવજીના પૂજા અર્ચના કરીને ત્યાંથી પગપાળા કલેક્ટર ઓફિસ સુધી રેલી આકારે જઈને ફોર્મ ભરનાર છે. ભારતીય જનતા પાર્ટીએ કરેલા કામો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની અથાગ મહેનત, એનું ફળ ભારતીય જનતા પાર્ટી અત્યારે લેવા જઈ રહી છે. લોકોમાં ખૂબ ઉત્સાહ છે. અમારા ઉમેદવાર મનસુખભાઈ વસાવાના એક વિધાનસભામાં ચાર વાર પ્રવાસ થઈ ચૂક્યા છે અને હજુ પણ બધી જ વિધાનસભામાં પ્રવાસ થનારા છે. ત્યારે કાર્યકર્તા અને જે ડબલ એન્જિનની સરકાર વિકાસના કામ કરી રહી છે, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમારા પ્રદેશ અધ્યક્ષ એ રાજકીય કોને ભરી નીતિના કારણે જે રીતે અમને માર્ગદર્શન મળે છે, એના કારણે ભારતીય જનતા પાર્ટી 5 લાખ પ્લસથી આ વખતે લોકસભા જીત આગળ વધી રહી છે.